શું તમે તાજેતરમાં મ્યુચ્યુઅલ ફંડ્સમાં અનક્લેમ્ડ રકમ અથવા અનક્લેમ્ડ એસેટ્સ વિશે સાંભળી રહ્યા છો અને આનો અર્થ શું છે તે જાણવા માંગો છો? અનક્લેમ્ડ એસેટ્સ ત્યારે બને છે જ્યારે મ્યુચ્યુઅલ ફંડ ફોલિયો સંબંધિત રોકાણકારને ચૂકવવા પાત્ર કોઈ પણ રકમ કે જે મ્યુચ્યુઅલ ફંડ કંપનીની દ્વારા ચૂકવવામાં અથવા રિલીઝ કરવામાં આવે છે, પરંતુ તે રોકાણકારના બેંક ખાતામાં જમા થતી નથી અથવા રોકાણકાર દ્વારા ચેક વોરંટ વટાવવામાં આવતું નથી. એક શક્યતા છે કે આમાંથી કંઈક અનક્લેમ્ડ એસેટ્સ તમારી અથવા તમારા પરિવારની હોઈ શકે છે. આ કદાચ એ કારણોસર હોઈ શકે છે કે તમે અથવા તમારા પરિવારે ડિવિડન્ડ પ્લાનમાં રોકાણ કર્યું હોય અથવા રિડેમ્પશન પેઆઉટની વિનંતી કરી હોય અને પછી ડિવિડન્ડ અથવા પેઆઉટ ચેક ડીડી પોસ્ટ દ્વારા મોકલવામાં આવ્યા હોય, પરંતુ તમારા સરનામામાં થયેલા ફેરફારને કારણે તમારા સુધી પહોંચ્યા ન હોય અથવા તમે તે તમારા બેંક ખાતામાં જમા કરવાનું ભૂલી ગયા હોવ. તમારું નવું સાચું બેંક ખાતું તમારા રોકાણમાં અપડેટ થયેલું ન હોય. તમે કેવાયસી કમ્પ્લાયન્ટ ન હોવ. પણ ચિંતા કરશો નહીં, તમારું નાણાં હજુ પણ સુરક્ષિત છે અને વધતા રહે છે, જો કે હાલમાં તેને અનક્લેમ્ડ કરેલ ગણવામાં આવે છે. તમે આ વિડીયોમાં સમજાવેલ પ્રક્રિયાને અનુસરીને તેને શોધી અને ક્લેમ કરી શકો છો. તમારા અનક્લેમ કરેલ રોકાણોને આ રીતે શોધી શકાય. રજિસ્ટ્રાર અને ટ્રાન્સફર એજન્ટ અથવા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ્સ દ્વારા મોકલવામાં આવેલ તમારા મ્યુચ્યુઅલ ફંડના એકીકૃત ખાતાના સ્ટેટમેન્ટમાં જુઓ. તમારા મ્યુચ્યુઅલ ફંડ્સની આરટીએની વેબસાઇટ પર લોગિન કરો અથવા કોઈપણ અનક્લેમ્ડ રકમને ટ્રેક કરવા માટે આરટીએ દ્વારા હોસ્ટ કરાયેલ એમએફ સેન્ટ્રલ વેબસાઇટની મુલાકાત લો. તમે તમારી નિષ્ક્રિય ફોલિયો અને અનક્લેમ્ડ કરેલ રોકાણોને ટ્રેસ કરવા માટે એમએફ સેન્ટ્રલ વેબસાઇટ પર ઉપલબ્ધ મિત્રા પોર્ટલ પર પણ લોગિન કરી શકો છો. જો તમારા રોકાણો મળી આવે તો તમે તેનો દાવો આ રીતે ક્લેમ કરી શકો. તમારા ફંડની આરટીએની વેબસાઇટ પરથી ક્લેમ ફોર્મ ડાઉનલોડ કરો, વિગતો ભરો, સહી કરો અને તે આરટીએ અથવા તમારા ફંડ હાઉસને મોકલો. બસ આટલું જ. ચકાસણી પછી રોકાણ અને સંચિત લાભો તમારા નોંધાયેલ બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. ભવિષ્યમાં તમારા નાણાં અનક્લેમ્ડ ન બનવા માટે તમારા બેંકની વિગતો, સરનામું અને કેવાયસી વિગતો અપડેટ રાખો. આ ઉપરાંત જો તમને મ્યુચ્યુઅલ ફંડ રોકાણોમાંથી 3થી 7 કાર્યકારી દિવસોમાં પેઆઉટ ન મળે તો તમારા આરટીએની, ફંડ હાઉસની અથવા તમારા મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટરની નજીકની ઓફિસનો સંપર્ક કરો. જો રોકાણકારનું કમનસીબે અવસાન થયું હોય તો શું? સૌપ્રથમ જીવંત ધારક, નોમિની અથવા કાયદેસરના વારસદારે મ્યુચ્યુઅલ ફંડ આરટીએની વેબસાઇટ પર ઉપલબ્ધ જરૂરી ક્લેમ ફોર્મ્સ ડાઉનલોડ કરવા પડશે અને નીચે આપેલી પ્રક્રિયાને અનુસરીને આરટીએ અથવા ફંડ હાઉસને મૃત્યુની જાણ કરવી પડશે. દાવેદારે માન્ય મૃત્યુ પ્રમાણપત્ર અને જરૂરી ફોર્મ્સ ફંડ હાઉસ તેમની આરટીએ ઓફિસમાં જમા કરાવવા પડશે. દસ્તાવેજોની સમીક્ષા કર્યા પછી ટ્રાન્સમિશન દાવેદારની તરફેણમાં પ્રક્રિયા કરવામાં આવશે. મૃતક સાથે સંબંધિત કોઈ પણ અનક્લેમ્ડ કરેલ રકમ પછી કોઈ વધારાના દસ્તાવેજો અથવા પ્રયત્નોની જરૂરિયાત વિના દાવેદારને રિલીઝ કરવામાં આવશે.
ઉપરાંત, યાદ રાખો કે મ્યુચ્યુઅલ ફંડ સેવાઓ જેમ કે બિન દાવા કરેલ નાણાંનો દાવો કરવો અથવા મૃત્યુની નોંધણી કરવી રોકાણકાર દાવાદાર માટે સરળ અને મફત છે. કોઈપણ ફી સાથે મદદ કરવાનો દાવો કરતા ફ્રોડસ્ટર કોલ્સથી સાવધ રહો. અનક્લેમ્ડ થયું તેનો મતલબ કે ખતમ નથી થઈ ગયું, તે હજી પણ તમારું જ છે. તમારે ફક્ત શોધવાનું અને ક્લેમ કરવાનો છે. અનક્લેમ્ડને ક્લેમ કરવું છે સરળ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણો બાજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.